છેલ્લા કેટલાક વર્ષોમાં વરસાદની આગાહી ભલે વૈજ્ઞાનિક ઢબે થવા લાગી હોય, પરંતુ Jamnagar નજીક આવેલું એક ગામ જ્યાં આજે પણ રોટલાથી વરસાદનો વર્તારો આપવામાં આવે છે. તમારા મનમાં જરૂર સવાલ ઊભો થશે કે રોટલાથી વરસાદને કઈ રીતે વર્તારો આપી શકાય? તો જુઓ કે રોટલાની મદદથી કઈ રીતે નક્કી કરવામાં આવે છે વરસાદનો વર્તારો.
કૂવાની ફરતે એકઠા થયેલા લોકોનું આ દ્રશ્ય છે Jamnagar નજીક આવેલા આમરા ગામનું. અષાઢ મહિનાનો સોમવાર હોય એટલે ગામના આ ભમરિયા કૂવા પર આપોઆપ લોકો એકઠા થઈ જાય છે, કારણ કે આજના દિને અહીં વરસાદનો વર્તારો આપવામાં આવે છે. આ વર્તારો કૂવામાં રોટલા નાખી વિચિત્ર રીતે આપવામાં આવે છે. વરસાદના વર્તારા માટે ગામના દલવાડીના ઘર પર રોટલા બનાવવામાં આવે છે. ત્યારબાદ કુંભાર રોટલા લઈને કૂવા પર પહોંચે છે. વાણંદ રોટલા પધરાવનારને સ્નાન કરાવે છે અને ત્યારબાદ ક્ષત્રિય રોટલાને કૂવામાં પધરાવે છે. રોટલાને કૂવામાં પધરાવ્યા બાદ ગામના વડીલો રોટલાની દિશાનું નિરીક્ષણ કરે છે અને તેના આધારે નક્કી કરે છે કે વર્ષ કેવું નીવડશે. આ વર્ષની વાત કરીએ તો રોટલા ઉગમણી દિશામાં જવાથી સારા વરસાદની આગાહી કરવામાં આવી હતી.
ચાર દીમાં વરસાદ થાય એવી શક્યતા છે 100% એમ. અને વર સારું જ થાય, વર્તારો સારો આવે દેખાડે છે રોટલા અમને, અને વર્ષોથી અમે આ રોટલા નાખી છે.
આમરા ગામમાં વરસાદનો વર્તારો આપવાની આ પરંપરા વર્ષો જૂની છે. રોટલાનો વર્તારો નક્કી થાય તે પહેલા ગામના પુરુષો ઢોલ સાથે ગામમાં નીકળે છે અને ગામના મંદિરો પર નારિયેળ વધારી ધજા ચડાવે છે. ત્યારબાદ ઢોલ સાથે જ ગામના વેરાઈ માતાજીના મંદિર પર પહોંચે છે અને મંદિરની બાજુમાં આવેલા ભમરિયા કૂવામાં રોટલા નાખે છે.
આવા રોટલા સારા પડ્યા છે એટલે વરસાદ પાણી પણ સારા થાય 100% એમ માનો ને, એવી હંધાઈને આશા છે.
હવામાન વિભાગ ભલે વરસાદની ગમે તે આગાહી કરતું હોય, પરંતુ આમરા ગામના લોકો માટે તો અષાઢ મહિનાના પ્રથમ સોમવારે થતો વર્તારો જ મહત્વનો હોય છે. આ ગામના ખેડૂતો આ વર્તારાને ધ્યાન પર રાખીને જ વાવણી કરતા હોય છે. કૂવામાં નાખવામાં આવતો રોટલો પૂર્વ દિશામાં જાય તો સારું, આથમણી દિશામાં જાય તો ખરાબ અને ઉત્તર દક્ષિણમાં જાય તો મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવે છે. આ વર્ષે કૂવામાં નાખેલા રોટલા ઉગમણી એટલે કે પૂર્વ દિશામાં જતા ખેડૂતો ખુશખુશાલ નજરે પડી રહ્યા છે, કારણ કે આ દિશામાં રોટલો જાય તો તેને સારા વરસાદની નિશાની માનવામાં આવે છે. ભરત ચૌહાણ, GSTV, Jamnagar.